તીર્થધામ ચાંદોદ નવા માંડવા ખાતે કાર્યરત શ્રી જાંબુ બ્રાહ્મણ કાણવ સંસ્કૃત પાઠશાળામાં નૂતન નિર્માણ પામેલા યજ્ઞશાળાનું ગણેશ યાજ્ઞ ધાર્મિક આયોજન સાથે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદ ખાતે છેલ્લા એકસો અઢાર વરસથી શ્રી જાંબુ બ્રાહ્મણ કાણવ સંસ્કૃત પાઠશાળા કાર્યરત છે જે આખા ગુજરાતની એકમાત્ર કાણવ શાખીય સંસ્કૃત પાઠશાળા છે પાઠશાળામાં વિશેષ મહત્ત્વ કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની ઋષિ પરંપરા મુજબ પાઠશાળાના ગુરુજનો દ્વારા અહીં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે આ સંસ્થામાં ભણીને અનેક વિદ્યાર્થીઓ વેદપાઠી જ્યોતિષી ભાગવતાચાર્ય સહિતના વિષયોમાં પારંગત અને તૈયાર થઈ બહાર નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને યજ્ઞ યાગાદીનું પૂરેપૂરું પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત થાય છે તે માટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુરુજનો દ્વારા પાઠશાળા સંકુલમાં મહર્ષિ કણવ નામાભિધાન સાથે નૂતન યજ્ઞશાળાનું શાળાનું નિર્માણ કરાયું છે જેના પ્રારંભને ઉદઘાટન નિમિત્તે સોમવારે ગણેશ યાજનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધાર્મિક આયોજનમાં પાઠશાળાના પ્રમુખ હોદ્દેદાર પ્રાચ્ય વિદ્યાર્થી દાતાઓ સહિત નગર અગ્રણીઓ આમંત્રિત ઉપસ્થિત રહ્યા ગણેશ યાગમાં એક હજાર લાડુની આહુતિ આપી ગણેશજીને સર્વ મંગલ કામના કરાઈ હતી નારાયણ વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્ય ને લઈને ગુરુજી એ ધ્યાનમાં રાખી ગણેશ ત્યાગથી આ યજ્ઞ નો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞ શાળાથી પૂરેપૂરું બધાને સશસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞ શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે સાથે આ બે ત્રણ દિવસ પછી જ એકત્રીસ તારીખે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે સમૂહ યજ્ઞ પવિત્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે એ લગભગ એકાવન એકાવનમાં સમૂહ યજ્ઞ પવિત્રનો ઉત્સવ છે એકાવન વર્ષથી આવી રથ ચાલુ રહે છે એક સાથે અનેક બટુકોને ઉપગીતનું દાન કરવામાં આવશે ઉપનયન એ પણ નિઃશુલ્ક કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી બાળકોનું યજ્ઞ પવિત સંસ્કાર યજ્ઞો પવિત્રમ પરમ પવિત્રમ બલમસ્તુ તેજ એક બળ પ્રદાન કરવા વાળું આ એક ઉત્તમ સંસ્કાર છે એ સંસ્કારનું આયોજન પણ એકત્રીસ તારીખે કરવામાં આવ્યું છે આપના પણ બટુકો ને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો આ સંસ્થામાં જોડાઈ શકો છો આ સંસ્થામાં ભવ્ય યજ્ઞ પણ નિર્માણ કર્યું છે એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ ચાણોતીર્થ ધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞ આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો આપની સૌની તમામ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે સો જય શ્રી કૃષ્ણ